જમ્યા પછી માત્ર એક ટુકડો ખાઈ લેશો તો જમવાનું પણ પચી જશે, ટેસ્ટી પણ લાગશે અને હેલ્ધી પણ છે.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
આખા વર્ષ માટે કાચી કેરીની આ ટેસ્ટી કેન્ડી એટલી સરસ લાગે છે કે એકદમ મેલ્ટેનમાં આવું છે, જેલી જેવી છે, કોર્નફ્લોર નથી, તડકામાં સુકવવાની ઝંઝટ નથી, પાચક આંબલાની પણ જરૂર નહીં પડે, એટલી ટેસ્ટી અને હેલ્ધી છે અને આખા વર્ષ સુધી સ્ટોર પણ કરી શકશો. ન તો એમાં ખાંડ છે, ના કોર્નફ્લોર, ના કોઈ ઝંઝટ, એકદમ સિમ્પલ અને સરળ રીતે બનાવીશું. તો ચાલો રેસીપી બનાવીએ. આખા વર્ષ માટે કાચી કેરીની કેન્ડી બનાવવા માટે મેં અહીંયા પાંચસો ગ્રામ નાની સાઈઝની કેરી લીધી છે. તમે કોઈ પણ કેરી લઈ શકો છો. મેં અહીંયા કેસર કેરીનો યુઝ કર્યો છે, એ ખાટી ઓછી હોય છે. હવે એની છાલ કાઢી અને આ રીતે આપણે ટુકડા કરી લેવાના છે. આ રીતે ટુકડા થઈ જાય ને પછી બસ આપણે એને મિક્સર જારમાં એડ કરીશું. તો મેં અહીંયા મોટી સાઈઝનું મિક્સર જાર લીધું છે અને એમાં આ રીતે બધા ટુકડા એડ કરી દઈશું. તો તમે જે પણ કેરી લો ને એ પરફેક્ટ માપ સાથે લેવાની, એટલે આ કેન્ડી છે ને એકદમ પરફેક્ટ માપ સાથે બનશે. હવે એમાં થોડા મસાલા એડ કરીશું જેથી આપણે પાચનમાં ખૂબ જ હળવાશ રહે. તો એમાં વરિયાળી, અજમો અને શેકેલા જીરાનો પાવડર, એ ન હોય ને તો જીરું એડ કરી દેવાનું. સાથે થોડો મરી પાવડર અને થોડો સંચળ પાવડર એડ કરીશું. સાથે અહીંયા ફુદીનો જો ફ્રેશ ન હોય ને તો આ રીતે પાવડર એડ કરવાનો. હું અહીંયા પાવડર એડ કરું છું, તમે ફ્રેશ ફુદીનો પણ લઈ શકો છો. અને બ્લેન્ડ કરવા માટે આપણે વન ફોર્થ કપ પાણી એડ કરીશું અને આ રીતે એકદમ સ્મૂથ પેસ્ટ વાટી તૈયાર કરીશું. તો એકદમ સ્મૂથ બનાવવાનું, જેથી આપણે એને તો આ પલ્પને આપણે ગાળીએ ને તો આસાનીથી ગળાય છે, એટલા માટે એકદમ સ્મૂથ તૈયાર કરવાનો છે. અહીંયા તમે જુઓ, એકદમ સ્મૂથ તૈયાર થયો છે. હવે આ પલ્પમાં આપણે કોઈ પણ એક્સ્ટ્રા પાણી એડ નથી કરવાનું. હવે ડાયરેક્ટ જે પેનમાં તમારે કેન્ડી તૈયાર કરવી હોય એને પેન લઈ લેવાની. એમાં આ રીતે કોઈ પણ કાણાવાળી ગરણી લઈ લેવાની, એટલે મતલબ સ્ટેનર લઈ લેવાની અને એને ગાળી લેવાનું. જે રીતે આપણે સૂપને ગાળીએ ને બસ એ રીતે ગાળીને તૈયાર કરવાનું છે. આ રીતે ચમચીની મદદથી તમે ફેરવતા જશો ને એટલે બધો પલ્પ છે ને અલગ થઈ જશે અને જે એક્સ્ટ્રા મોટા ટુકડા હશે ને એ બધા નીકળી જશે. તો એકદમ સ્મૂથ બનાવવા માટે અહીંયા હું આ રીતે તૈયાર કરું છું. તમે એમ જ પણ એનો યુઝ કરી શકો છો. તો આવી એકદમ હેલ્ધી, ટેસ્ટી, મસાલેદાર પાચક આમલા કેન્ડી ક્યારે બનાવી છે કે નહીં મને કમેન્ટમાં કહેજો અને તમે મારી રેસીપી કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને જરૂરથી કહેજો, મને ખૂબ ગમશે. કાચી કેરીની તમારે નેક્સ્ટ રેસીપી કઈ જોવી છે ને એ કહેજો, હું સિઝનમાં છે તો તમારી સાથે શેર કરીશ. અહીંયા હવે બધો પલ્પ મેં આ રીતે સ્ટેનરમાંથી કાઢી લીધો અને પલ્પ આપણો તૈયાર થઈ ગયો. હવે આ કેન્ડીને હું ગોળમાં બનાવું છું, કારણ કે હેલ્થ માટે ગોળ ખૂબ જ સારો છે અને તમે કોઈ પણ સિઝનમાં પણ ખાઈ શકો છો. ખાસ કરીને જેમને શરદી, ઉધરસ, ખાંસી રહેતી હોય એમના માટે ગોળ સારો, એટલે હું અહીંયા ગોળમાં બનાવું છું. તમે ખાંડમાં પણ બનાવીને તૈયાર કરી શકો છો. સેમ ક્વોન્ટિટીમાં તમારે ખાંડ લેવાની છે. અહીંયા મેં ગોળનો યુઝ કર્યો છે અને તમે આ રીતે દેશી ગોળ પણ લઈ શકો છો. મેં દેશી ગોળનો યુઝ કર્યો છે, તમે કોઈ પણ ગોળમાં બનાવી શકો છો. અહીંયા હજી આપણે આ પેનને ગેસ ઉપર નથી મૂકી. હવે આપણે આ ગોળને પહેલાં આ પલ્પ સાથે મિક્સ કરીશું, એટલે જ્યારે આપણે ગેસ ઉપર મૂકીએ ને તરત જ એ કૂક થવા લાગે, તો ટાઈમ ન લાગે એટલા માટે આ રીતે હલકો મિક્સ કરી દેશું. ગરમ થશે ને એટલે ગોળ બધો જ મેલ્ટ થઈ જશે. તો આ પલ્પ છે ને એ સરસ હવે ગેસ ઉપર મૂકવા માટે તૈયાર થઈ ગયો છે. અહીંયા ગેસની ફ્લેમ મેં મીડિયમ રાખી છે. હવે આપણે સતત આ રીતે ચલાવતા રહીશું. તમે જુઓ, જેમ જેમ આપણે એને ચલાવશું ને એમ ગોળ મેલ્ટ થશે, એમાંથી થોડું પાણી છૂટું થશે અને પછી આપણે એને સારો એવું કૂક કરવાનું છે. તો આ કેન્ડી છે ને એ સરસ એવી થીક થાય ને ત્યાં સુધી આપણે કૂક કરવાની છે. અને આ કેન્ડી છે ને એ ખાસ કરીને નાના બાળકોને ખૂબ પસંદ આવશે. જેમને જેલી પસંદ હશે ને એમને આ કેન્ડી સો ટકા પસંદ આવશે. નાના બાળકોમાં જો શરદી, ઉધરસ, કફનો પ્રોબ્લેમ રહેતો હોય, પાચનનો પ્રોબ્લેમ રહેતો હોય, જમ્યા પછી પેટનો દુખાવો થતો હોય તો આ કેન્ડીનો એક ટુકડો જરૂરથી એમને આપજો. બધાને સો ટકા જમવાનું પચી જશે. સાથે ખૂબ જ હેલ્ધી છે, તો બજાર કરતાં એકદમ સસ્તા ભાવે થઈ જશે. એકવાર બનાવી આખું વરસ પણ તમે સ્ટોર કરી શકો છો. અહીંયા હવે તમે જુઓ, ગોળ સરસ એવો મેલ્ટ થઈ ગયો. તો હજી આપણે પાંચ મિનિટ માટે સતત ચલાવતા રહેશું એટલે મિક્સર છે ને આવું થીક થઈ જશે. આ રીતે થીક થઈ જાય, પેનથી અલગ થવા લાગે ત્યાં સુધી આપણે એને કૂક કરવાનું છે. અને હજી આપણે એને આખા વરસ સુધી સ્ટોર કરવાની છે, જેથી હાથમાં ચોટે નહીં અને તમે એને કોઈ પણ ડબ્બામાં ભરો ને તો પણ એ બિલકુલ ચોટે નહીં ને એટલા માટે આપણે એને વધારે કૂક કરી અને એકદમ સરસ થીક થઈ જાય ને ત્યાં સુધી કરવાની છે. તો આ રીતે તમે જુઓ, થોડી વાર સતત આપણે ચલાવીને તો મિશ્રણ છે ને એ સરસ એવું હવે થીક થઈ ગયું. એમાં જે ગોળ છે ને એની ચાસણી થવા લાગી. બસ આ સમયે એમાં જો તમારે કોઈ પણ કલર એડ કરવો હોય ને તો કલર એડ કરવાનો. તો કેરીનો કલર ગ્રીન હોય ને તો એના માટે હું થોડો કલર એડ કરું છું. કલર એડ કરવો ઓપ્શનલ છે, નો એડ કરવો હોય ને તો પણ ચાલે. થોડો મિક્સ કરી દેશું. અહીંયા એકદમ મેં ઓછો કલર એડ કર્યો છે. ઠંડી થશે ને આ કેન્ડી એટલે પ્રોપર ગ્રીન કલર આવી જશે, એટલા માટે તો વધારે એડ કરવાની જરૂર નથી. હવે સતત ચલાવતા રહેશું અને મિશ્રણ છે ને એ ચમચાથી નીચે પાડીએ ને તો પડવું ન જોઈએ ને, બસ એટલું આપણે એને થીક કરવાનું છે. તો અહીંયા જો તમે ખાંડમાં બનાવતા હોય ને તો ખાંડમાં પણ તમારે સેમ પ્રોસેસથી બનાવવાની રહેશે. બસ ખાલી ગોળની જગ્યાએ ખાંડનો યુઝ કરવાનો છે. ઘણા બધાને ગોળ અનુકૂળ નથી આવતો, એ ખાંડમાં પણ બનાવી શકે અને જેમને ખાંડ અનુકૂળ નથી એ ગોળમાં પણ બનાવી શકે. અહીંયા હવે મેં ગેસની ફ્લેમ લો કરી દીધી છે અને હવે આપણે એમાં માત્ર વન ફોર ટીસ્પૂન જેટલું ઘી એડ કરીશું. એના લીધે શું થશે, એક તો ફ્લેવર આવશે ઘીની, એક સાઇન આવશે અને સાથે આ રીતે પેનથી અલગ પણ થવા લાગશે. બસ આ લીધે જ આપણે ઘી એડ કરવાનું છે. ઘી એડ કરવું ઓપ્શનલ છે, પણ ખૂબ સરસ લાગે છે એટલે મેં એડ કર્યું છે. હવે અહીંયા તમે જુઓ, મેં ચમચાથી નીચે પાડ્યું તો બિલકુલ પડ્યું નથી. હવે આ કેન્ડી સેટ કરવા માટે બિલકુલ તૈયાર છે. તો કોઈ પણ આ રીતે ડીશ કે પ્લેટ લઈ લેવાની, એમાં હલકું ઘી લગાવી દેવાનું. પછી આ મિશ્રણ ગરમ હોય ને ત્યારે અથવા ઠંડુ કરો ત્યારે તમે પણ સેટ કરી શકો છો, પણ ગરમ હોય ને ત્યારે પ્રોપર એનો શેપ જે આપવો છે ને તે અપાઈ જશે. એકદમ સ્મૂથ કરી લેશું ને ઉપરથી થોડું ફ્લેટ કરી લેશું. જો તમને ફ્લેટ કરવામાં ફાવે નહીં ને તો ઉપરથી થોડું ઘી એડ કરજો અને ફ્લેટ કરી લેજો તો પણ થઈ જશે. આ રીતે ઉપરથી સ્મૂથ કરી દીધું મેં. હવે આપણે એને ઠંડી કરવા માટે આ રીતે કોઈ પણ વાસણમાં પાણી રાખી દેવાનું અને એના ઉપર આ રીતે ઢાંકી એક દિવસ માટે સેટ થવા દેવાની. એક જ દિવસમાં આપણી કેન્ડી સેટ થઈ જશે. ફ્રીઝમાં રાખવાની જરૂર નથી, તડકામાં સૂકવવાની જરૂર નથી, માત્ર ઘરમાં પ્લેટફોર્મ ઉપર પણ તમે તૈયાર કરી શકો છો. તમે જુઓ, એક જ દિવસમાં સરસ રીતે સેટ થઈ ગઈ અને એને ડીમોલ્ડ કરવી પણ એકદમ આસાન છે. તમે આ રીતે નાઈફથી કટ કરશો ને તો આસાનીથી કટ થઈ જશે. તમે જુઓ છે ને, એકદમ પરફેક્ટ સેટ થઈ છે ને. તમે નાના કે મોટા જેવા શેપ પસંદ હોય ને એ રીતે તમારે કટ લગાવી દેવાના. હું અહીંયા નાના નાના પીસ કરું છું. આ પાચક છે, નાના બાળકો ખાવાના હોય ને તો નાના પીસ કરજો, જેથી આ પાચન ગોળીના રૂપમાં તમે એને દરરોજ એક જમ્યા પછી આપી શકો. એકથી વધારે પણ ખાઈ શકાય છે. કાચી કેરીમાંથી બનાવી છે તો હેલ્ધી છે અને ઓછા મસાલા નાખ્યા છે તો બાળકોને ગરમ પણ નહીં લાગે, તો તમે બાળકોને એકથી બે વધારે આપી શકો છો. આ રીતે આપણે કટ લગાવ્યા પછી હું તમને કટ કરીને બતાવું કેટલી પરફેક્ટ સેટ થઈ છે. અને આપણે આમાં કોઈ પણ જાતનો ખાંડનો યુઝ નથી કર્યો, તો તમે ગિલ્ટ ફ્રી આ કેન્ડીને યુઝ કરી ખાઈ શકશો. તમે આ રીતે ડીમોલ્ડ કર્યા પછી પણ હજી તમે એક દિવસ રાખશો ને એટલે પરફેક્ટ સુકાઈ જશે. આ કેન્ડીને હજી ટેસ્ટફુલ બનાવવા માટે થોડા મસાલામાં આપણે કોટિંગ કરીશું. એના માટે શેકેલા જીરાનો પાવડર, ચાટ મસાલો અને સંચળ પાવડર એડ કરીશું. બધા મસાલાને પહેલાં મિક્સ કરી લેશું. અહીંયા તમે આમચૂર પાવડર પણ એડ કરી શકો, પણ કેરીના લીધે ખાટી મીઠી તો પહેલેથી જ હોય છે, તો થોડી આપણે ચટપટી બનાવવા માટે આ રીતે બધી કેન્ડીને મસાલાથી કોટ કરી દેવાની. એટલે શું થશે કે ચોટશે પણ નહીં, સુકાઈ પણ જલ્દી જશે અને તમે એને લાંબો સમય સુધી સ્ટોર પણ કરી શકશો. આ રીતે મસાલાથી સરસ રીતે કોટિંગ કરી લેવાની. ચટપટી ટેસ્ટી, મોઢામાં જ મૂકતા સો ટકા તમને પાણી આવી જાય ને એવી આ કેન્ડી તૈયાર થાય છે. તો ખૂબ જ હેલ્ધી પણ છે, ટેસ્ટી પણ છે અને નાના બાળકોથી લઈ મોટા બધાને ખૂબ પસંદ આવે ને એવી પણ છે. તો આ કેન્ડીની રેસીપી તમને કેવી લાગી ને મને કમેન્ટમાં જરૂરથી કહેજો. આખા વર્ષ સુધી તમે એરટાઈટ બોટલમાં ભરી બહાર જ રાખી શકો છો, બિલકુલ ખરાબ પણ નથી થતી, કારણ કે આપણે એમાં ગોળ એડ કર્યો છે અને એની ચાસણી થઈ છે, એના લીધે ખરાબ પણ નહીં થાય. અને ફ્રીજમાં પણ રાખી શકો છો. દરરોજ જમ્યા પછી એક ટુકડો ખાઈ લેવાનો, તો તમારો ખોરાક પણ પચાવી દેશે અને ખૂબ જ ટેસ્ટી પણ લાગશે. તો જરૂરથી જરૂર ટ્રાય કરજો. Thank you.